પુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. આ બેન આવ્યા છે આજે, એને પહેલો દિવસ છે એક્યુપ્રેશરનો. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
ચંદ્રિકાબેન.
ગામ?
બાદનપર.
હવે તમને શું તકલીફ હતી?
અને આ પગ આખો દુખતો.
કમરેથી
કમરથી પગના તળિયા લગી.
તરિયા લાગી અને ખાલી ચડતી.
ખાલી ચડતી.
અને કેટલા સમયથી?
ચાર મહિના થયા.
હવે એમાં શું શું કર્યું હતું?
મેં ડૉક્ટરને બતાવ્યા, ફિઝિયોથેરાપી કરાવી હતી.
હા, એમઆરઆઈ?
હા.
બધું કરાવ્યું?
હા.
અને દુખાવાની ગોળી લેતા?
હા.
તો દુખાવો બંધ થઈ જતો?
હા, દવા પી એનો પાવર હતી લગી.
પછી પાછો આવી જાય.
પછી આવી જાય.
હવે આપણે આજે વગર દવાએ એક્યુપ્રેશરથી રેડી હાવ?
હા. હા.
અત્યારે દુખાવો છે ક્યાંય?
એટલે પગના તળિયે સેજ ખાલી લાગે.
ખાલી છે, બાકી દુખાવામાં?
હા, અહીંયા કણે આ થકો અહીંયા કણે.
કેટલા ટકા ફાયદો લાગે?
પચાસ ટકા જેવું લાગે.
પચાસ ટકા આજે એક જ દિવસમાં, પહેલા દિવસે. હવે કાલે જોઈ પાછો કેટલો છે, શું તકલીફ છે, બરાબર? બીજાને શું કહેવા માંગો, આ કરાય કે?
હા.
તમને ફાયદો થયો એટલે કયો.
હા હા.
બરાબર, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.